નમસ્કાર દર્શક મિત્રો, જન અર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના સમા તળાવ પાસે એબેકસ સર્કલ બ્રિજની કામગીરી ચાલી રહી છે. આ કામગીરી દરમિયાન સવારના ચાર ત્રીસ કલાકે કોન્ટ્રાક્ટરમાં કર્મચારીઓની બેદરકારીના કારણે બ્રિજના પિલ્લર બનાવવા માટે ખોદવામાં આવતા ખાડાની કામગીરી દરમિયાન પીવાના પાણીની લાઇનમાં લીકેજ થયું હતું અને પીવાનું કરોડો ગેલન પાણી આજુબાજુની ગટરો તેમજ સમા તળાવમાં વહી ગયું હતું. સાથે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. એક બાજુ ઉનાળો છે, પીવાના પાણીની સમસ્યા છે, ત્યારે બીજી બાજુ બ્રિજ બનાવતા કોન્ટ્રાક્ટરની બેદરકારી દાખવતા હોય તો આવા કોન્ટ્રાક્ટરો સામે દંડનીય કાર્યવાહી કરી દંડ વસૂલ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જન અર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.